મોઢું ધોઈ લે, સમજ્યા? અને વાળ પલાળી લે. એટલે તડકો ઓછો લાગે. તો અત્યારે હે ફૂલ તડકો અને તડકાનો હું વારું હું નાકા થયો હે ખરો બપોર. અને આ ખરા બપોર વિશે મારે કાંઈ કહેવું હોય અને કઈ અત્યારે ફૂલ તડકામાં તપી ગયેલા છે, તો આ તડકા વિશે મારે બે શબ્દ કહેવા છે, તો સાંભળો તમે કે જ્યાં આજે આપણે દાડિયાએ લપુ કરી છે, કેવું આપણા ખેતર અંદર અન્યાય કર્યો આપણી હારે દાડિયાએ. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે ખરા બપોરે આવી ગયો હું બાજરામાં પાણી વારવા અને જોવો આ બાજરો, પણ આ બાજરો નથી, આ એરંડા છે. અને આ હું એરંડા નથી, આ એરંડાના ભાંઠા છે. તો અત્યારે જો ખરા બપોર છે અને અતિ પ્રમાણમાં તડકો તપે, તમે આમ એમ થાય કે અત્યારે કેમ આપણે રણ અંદર ઊભા હોય એટલો તડકો છે. અને જે ઓફિસ અંદર બેઠો એમને જ ન ખબર પડે, કારણ કે એમને તો કાંઈ તડકા બડકાની હોય નહીં. પણ આપણે પાણી વારો ને ખરા બપોરે, આ જો તમને હું એકદમ લાલ દેખાતો હોઈશું, કારણ કે ગરમી અને તડકો અતિ પ્રમાણમાં છે અને પવન તો જરા પણ નથી, બરાબર. અને આપણા એરંડા છે એક દિવસના સમયે આ લીલા ઘમ હતા, પણ અત્યારે હાવ હુકું રણ જેવું થઈ ગયું જો. એટલે આપણે આનું કામ પતાવી દીધું એરંડાનું. તો આજે આપણે કામ કાંઈ નથી કરવાનું, કામ શું કરવાનું હોય, પાણી વારવાનું એ બાજરામાં. એટલે પાણી હોય એટલે તો મજા આવે, કારણ કે નીચે આપણને ઠંડક મળતી રહે પગમાં, એટલે એટલો બધો તડકો ન લાગે. કાંઈ વાંધો નહીં, બ્લોગ તમે જોતા રહીજો, મજા આવશે. તો વ્યાયો હો આપણી વાડીએ અને જો આ આપણું ખેતર છે. તમને આ વાયો તેદુનો બ્લોગ તો હું બનાવું છું આના, એટલે અલ્પા રે આ ઘાટી જાય રે, આ રહ્યું બાજરો છે. અને હવે તમને બતાવું પહેલાં આપણો પાણીનો ટાંકો કેટલો ભરી ગયો છે. તો લગભગ તો સેજ જ અધૂરો હોવો જોઈએ. તો જો ભરી ગયો છે એટલે થોડોક અધૂરો હોય, મોટર ચાલુ છે. તો હાલો આપણે કરી નાખી પાણીનો વાલ ચાલુ, એટલે આપણો ધંધો થઈ ગયો ચાલુ. હાલો થઈ ગયો ચાલુ. હાલો અહીંયા પણ નાકે ઉપડી. હાલો તમને બતાવું પાણી આવે ઈ. તો પાણી આવી ગયું જો ધોરિયામાં, અને વાલ બોલાવે પપડાટી, અને આલપા જો ઉપર તડકો બોલાવે તતડાટી. અતિ પ્રમાણમાં તડકો છે. તો પેલા આપણે છે ને મોઢું ધોઈ લે, સમજ્યા? અને વાળ પલાળી લે, એટલે તડકો ઓછો લાગે. હા, તડકો તડકો. અને પાણી જો કરી નાખ્યું છે ચાલુ આપણે. અને બાજરું જોવા એનકા આપણી બધી બાજરી આ રહી, અને એનકા આપણે જુવાર એટલે કે જાર ભેંસું હાટું. હાલો તો બ્લોગ જોતા રહીજો, મજા જાય રાખશે. તો ફાઇનલ આપણી બાજરી અંદર છે ને આપણે પાણી પી દીધું છે, એટલે આ પાણી તો ચાલુ છે, પણ એ રહ્યું એ આપણી જાહેરમાં હાલે, એટલે કે જુવારમાં હાલે છે. અને બાજરી કેવી એ તમને બતાવી દઉં. તો જો આ પ્રમાણેની બાજરી થઈ ગઈ આવડી આવડી, જો આ બધી જોઈ લીજો, આવી આવી બાજરી થઈ ગઈ છે. અને હવે તમને જારી બતાવી દઉં, પવન થોડોક વધારે છે એટલે કેવરાવશે.
તો જુઓ જાહેર આવડી આવડી છે, પાણી તાણ રહી જાય એટલે થોડેક થોડોક કુંપરા ભરતા જાય. જો આવી જાહેર છે. આપણી ભેંસું હાટું પૈસા પાણી જાય ખેદાન મેદાન. તો અત્યારે હે ફૂલ તડકો અને તડકાનો હું વારું નાકા થયો હે ખરો બપોર. અને આ ખરા બપોર વિશે મારે કંઈક કહેવું હોય અને કવિ અત્યારે ફૂલ તડકામાં તપી ગયેલા છે, તો આ તડકા વિશે મારે બે શબ્દ કહેવા છે, તો સાંભળો તમે. તો વોલ્યુમ ન વધારતા, કારણ કે આમાં કવિ રહ્યા મૂંગા હતા, એટલે ખોટે ખોટું વોલ્યુમ ન વધારતા. અને આપણને ભાઈ કવિ જેવું કંઈ આવડે નહીં, એટલે આ તો જરાક મેં કીધું કેમ થાય. અને વોલ્યુમ વધાર્યું હોય તો કોમેન્ટ કરી નાખજો, અને ન વધાર્યું હોય તોય કોમેન્ટ કરી નાખજો, ભાઈ મેં નહોતું વધાર્યું, બરાબર? એટલે એવું છે. અને અત્યારે જુઓ છેલ્લી આટડીમાં આપણું પાણી આવી ગયું છે અને હવે પાણી પીવા જ ઉપર છે, એટલે કે આપણો જે જાહેર રહી એ પાણી પીવા ઉપર છે. અને આપણે ત્રણ પાંડુઓ આવી ગયા, જુઓ 1 2 3, આ ત્રણેય ભાઈબંધ છે. છેક જીરું વાયુ ત્યારથી અને અત્યારે જુવાર વાવી દીધી એની પડા અંદર, તો એ આપણા હારે ને હારે છે. બાકી આવી અખંડ ભાઈબંધી તો આપણે સાંઈ શું જોવી જ નહીં આ બગલા જેવી. તો કાંઈ વાંધો નહીં, હવે જાહેર પી જાય પછી આગળ તમને વાત કરું. એક જગ્યાએ આપણા દાડિયા હતા, દાડિયાએ કરી નાખ્યો એ ડખો, એ તમને હું બતાવું આગળ, બ્લોગ જોતા રહીજો, મજા આવશે.
A few moments later.
તો સતત 2 કલાક પછી આપણી જો જુવાર પી ગઈ છે અને આ છેલ્લો કેરો હતો જે બકાલાનો છે, ગવારનો ને એવું બધું વાવેલું છે, તો આપણું બધું પી ગયું છે, જુવાર ને બાજરો, જુવાર એટલે જાહેર બરાબર, એ પી ગયું છે. અને હવે આપણે કરવાનું છે વાલ બંધ પાણીનો, એટલે તમને બતાવું પહેલાં કાંઈ કે વાલ બંધ કરી નાખું તમારથી, એટલે પાણી અહીંયા વેસ્ટ ન થાય. તો જો અહીંયા વાલ છે, એટલે થઈ ગયો વાલ બંધ. અને હવે તમને આપણો ઓજ, ઓજ એટલે ટાંકો, અમે ટાંકો કંઈ તમે જે કહેતા હોય તે, તો એ તમને બતાવી દઉં કેટલો ભીરો છે. તો જો ફાઇનલ ટાંકો થઈ ગયો છે ખાલી, જો તો ટાંકો થઈ ગયો છે ખાલી. અને હવે હું તમને ઓલું બતાવું કે જ્યાં આજે આપણે દાડિયાએ લપુ કરી છે, કેવું આપણા ખેતર અંદર અન્યાય કર્યો આપણી હારે દાડિયાએ, એ તમને આગળ બતાવું. આપણી વરિયાળી વાઢવા આવ્યા હતા અહીંયા બપોર પછી, તો હાલો તમને હવે હું અહીંયા લઈ જાઉં. તો હું વ્યાયો આ ખેતર વરિયાળી વાળા, એટલે અહીંયા પણ જે દાડિયા આવ્યા હતા આપણે, જે સવારમાં નહોતા આવ્યા, જે બપોર પછી આવે ને 1 વાગે, એ આવ્યા હતા 2 વાગ્યાની આજુબાજુ બરાબર. અને એમને કેવું હતું કે આ પડું આપણે અડધું વરિયાળીનું વાઢવાનું બાકી હતું. અને જો આજ વરિયાળી તો વાઢીએ, પણ આ 3 સા રહી ગયા છે, કેટલા તમને બતાવું તો આ જો આ એક, આ બે અને આ ત્રણ, આ ત્રણ સાજ વરિયાળીના રહ્યા, એ વાઢવાના બાકી રહી ગયા. કારણ કે આપણે દાડી આવ્યા ત્યારે હે ને એમને શું કીધેલું કે આટલું જે હતી વરિયાળી અડધી, 9, 9, 10 જણા હતા, એટલે કીધું એટલી લઈને તમે છૂટા, બરાબર. તો પેલા એમાં અમુક અમુક દાડી હતા એ ગણી આવ્યા કે બધાને ત્રણ ત્રણ સા આવે છે, એટલે 9 જણા હતા એને ત્રણ ત્રણ સા આવતા હતા. અને આ જે આ ત્રણ સા રહ્યા ને એ વધારાના હતા. કેટલા? ત્રણ સા આ તમને મેં દેખાડ્યા એ વધારાના હતા. અને મેં શું કીધેલું, મેં કીધું આ વહેલું મોડું લેવી જાય એટલે તમે છૂટા. તો એમને શું કેવું કર્યું કે જ્યારે આપણે 2 વાગે આવ્યા, પછી 2 વાગે આવી અને ચડી ગયા અને 4 વાગવા આવ્યા ત્યાં અહીંયા એટલું મેકીને વહી ગયા. કેમ એ તો કે તમે એમ નથી કીધું કે ત્રણ ત્રણ સા, એલા તમારો હગો ત્રણ ત્રણ નહોતા કીધા અને કેટલા કીધા હતા? બધું લઈને જવાનું કીધું હતું. અને એમને એમ હતું કે ત્રણ ત્રણ અમુક દાડિયા આવીને કહી ગયા કે ત્રણ ત્રણ સા ભાગમાં આવે, એટલે બધા હોના ત્રણ સા મેકીને વહી ગયા. એટલે આવું દાડિયા કરે, સમજ્યા? એટલે આ ત્રણ સા રેવા દીધા આખા ખેતર અંદર અને વહેલા વહી ગયા 4 વાગે, નકરી છૂટે 5 વાગે. પણ કાંઈ વાંધો નહીં, બીજું શું થાય, આપણે લઈ નાખશું. એટલે આ તમને કહી દઉં દાડિયા આવું કરે, એટલે બધું આમ થઈ ગયું, આ ત્રણ સા રહી ગયા. તો આવું દાડિયા કરે ક્યારેક ક્યારેક, સમજ્યા? એટલે એમને પાછા અડધા બેઠા હતા અને બીજા અડધા વહી ગયા, એટલે એવું કર્યું બધે ત્રણ સા તોય આપણે વરિયાળીને મૂકી દીધા. એટલે આવું કરે, ઉધડું બધું દીધું હતું પણ નથી વાટીને ગયા, કાંઈ વાંધો નહીં, જે થાય એને અમે અહીંયા જતા પણ અડધા દાડિયા વહી ગયા આગળ, પછી મેં પાછા જ ન આવ્યા, કાંઈ વાંધો નહીં. બાકી આપણી આ જુઓ ઝાર એટલે કે જુવાર કેવી લાગી જરાક કોમેન્ટમાં કરી નાખજો. જો ઘાટી એમ એટલે જાડી નહીં થાય, પાતળી જ થાય છે. બાકી આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય માતાજી અને જય શ્રી રામ બધાને. તો મળીએ હવે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.